તો આ એક મસ્ત મજાનું સાધન છે, તેના વિશે સાહેબ જોડે માહિતી લેશું કે આ શું કામમાં તમે લેશો.
આ ટ્રેક્ટરથી જોઈન્ટ કરી શકાય એવું છે અને લીલો ઘાસ ચારો લાવવા માટે જે આપણે ટ્રેલર વાપરીએ છીએ, પછી મોટું વ્હીકલ લઈ જવું પડે, એ ના લઈ જવું પડે અને આ નાના વ્હીકલમાં પણ લીલો ઘાસચારો આવી જાય એટલા માટે બનાવેલું છે.
હા, તો તમે જે રીતે જોઈ શકો છો કે આવા અમુક જગ્યા એવી હોય કે આખું ટ્રેક્ટર લઈ જવું અથવા તો વાળવું મુશ્કેલ પડતું હોય ખેતરની અંદર, તો આ એક નાનું ઉપકરણ છે, તેની મદદથી તમે ચારો લાવી શકો છો અને સરસ રીતે મતલબ 20થી 25 પશુનો ચારો આરામથી આવી જશે. કે અને જ્યારે દૂધ ભરાવા જવું હોય ત્યારે પણ તમારે દૂધ 3થી 4 કેન થતું હોય તો ઉપર મૂકીને તમે જઈ શકો છો. તો આનો અંદાજિત ખર્ચ કેટલો હશે સાહેબ?
લગભગ 15થી 16 હજાર જેવામાં તૈયાર થયું છે.
હમ હમ તમે મેન્યુઅલી બનાવ્યું હતું કે રેડીમેડ લીધું?
ના, બનાવડાવ્યું મેં.
હમ.